PIની તાનાશાહી સામે આવી રહી છે. નિકોલ પોલીસ સ્ટેશનના PI કેડી જાટની તાનાશાહી સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે નિકોલના બે પીએસઆઈએ માનસિક ત્રાસની ફરિયાદ કરી છે. નિકોલ PI કેડી જાટ માનસિક ત્રાસ આપી રહ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરિયાદને આધારે ઝોન 6 ઈ ડીસીપીએ તપાસના આદેશ આપ્યા છે. પીએસઆઈએ ઉચ્ચ police અધિકારીઓને ગૃહને સંબોધીને પત્ર પણ લખ્યો છે. તો નિકોલ PI કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. નિકોલ પોલીસ સ્ટેશનના PIની તાનાશાહી સામે આવી રહી છે. નિકોલના બે પીએસઆઈએ માનસિક ત્રાસની ફરિયાદ કરી છે. નિકોલ PI કેડી જાટ માનસિક ત્રાસ આપી રહ્યા હોવાનો આ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ ફરિયાદને આધારે ઝોન 6 ઈ ડીસીપીએ તપાસના આદેશ આપી દીધા છે. પીએસઆઈએ ઉચ્ચ police અધિકારીઓ અને ગૃહને સંબોધીને પત્ર લખ્યો છે. નિકોલ PI કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ પણ કરી દેવામાં આવ્યા છે. તો bulletin ઇન્ડિયાની ટીમે PIનો સંપર્ક કરતા PIએ ફોન ઉપાડવાની તસ્દી લીધી નથી. પીએસઆઈના કરેલા આક્ષેપ મામલે PI હવે શંકાના દાયરામાં છે. bulletin ઇન્ડિયાની ટીમે PIનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી, ત્યારે PIએ ફોન ઉપાડવાની તસ્દી લીધી નથી. ત્યારે ઉચ્ચ અધિકારીઓએ આ બાબતે તપાસના આદેશ પણ આપી દીધા છે. નિકોલ પોલીસ સ્ટેશનના PIની તાનાશાહી સામે આવી છે. નિકોલના બે પીએસઆઈએ માનસિક ત્રાસની ફરિયાદ કરી છે. ત્યારે નિકોલ PI કેડી જાટ માનસિક ત્રાસ આપી રહ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ અંગે bulletin ઇન્ડિયાની ટીમે PIનો સંપર્ક કરતા PIએ ફોન ઉપાડવાની તસ્દી લીધી નથી. પીએસઆઈના કરેલા આક્ષેપ મામલે PI શંકાના દાયરામાં છે. તો ઉચ્ચ અધિકારીઓએ આ અંગે તપાસના આદેશ પણ આપી દીધા છે. નિકોલ પોલીસ સ્ટેશનના PIની તાનાશાહી સામે આવી છે. નિકોલના બે પીએસઆઈએ માનસિક ત્રાસની ફરિયાદ કરી હતી. નિકોલ PI કેડી જાટ માનસિક ત્રાસ આપી રહ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે પીએસઆઈએ ઉચ્ચ police અધિકારીઓને ગૃહને સંબોધીને પત્ર લખ્યો હતો. નિકોલ PI કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ આપી દેવામાં આવ્યો છે. ફરિયાદના આધારે ઝોન 6 ઈ ડીસીપીએ તપાસના આદેશ આપી દીધા છે.
એએસઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે બંદોબસ્તમાં વારંવાર તેમને જ મોકલવામાં આવતા હતા. Buletin ઇન્ડિયાની ટીમે PIનો સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ PIએ ફોન ઉપાડવાની તસ્દી લીધી નથી. પીએસઆઈના કરેલા આક્ષેપ મામલે pi હવે શંકાના દાયરામાં છે, ત્યારે આ અંગે ઉચ્ચ અધિકારીઓને તપાસ સોંપી દેવામાં આવી છે.